નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ Solanki Ramkrishna. અમે તમને આપણી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ આપણે પર સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે આચાર્યની ભરતી ચાલી રહી છે, જે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતી સંદર્ભે આજે એક લેટેસ્ટ અપડેટ વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવી છે કે અગાઉ પણ તમે લાસ્ટ વીડિયો જોયો હશે તો એમાં આચાર્યની ભરતીની વિગતો હતી. તો રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતી 2024 અન્વયે ઉમેદવારોએ પોતાના લોગિનમાં કે તેઓ ફોર્મ ભર્યું એમાં તેઓને ફાળવેલ શાળાઓ માટેના ઇન્ટરવ્યૂનું સમયપત્રક જોઈ શકાય છે. મિત્રો, ગઈકાલે પણ વીડિયો બનાવ્યો હતો સમયપત્રકનો, તો એમાં તમે લગભગ જે જાન્યુઆરી આખો મહિનો એમાં નીકળી જશે અને તમારી કઈ તારીખે ઇન્ટરવ્યૂ છે એ તમે તમારા પોતાના લોગિનમાં જઈ અને પછી જે એનું સમયપત્રક જોઈ શકો છો કે તમારે તમારા જિલ્લાની અંદર તમને જે શાળા મળી છે એ જિલ્લાની અંદર કઈ તારીખે તમારું ઇન્ટરવ્યૂ છે એ તમે તમારા જે પાસવર્ડ અને આઈડીથી લોગિન કરી એમાં તમે તમારું સમયપત્રક જોઈ શકશો. કેટલા વાગે છે, કયા સ્થળે છે, આ બધી જ વિગતો તમને તેમાં જોવા મળશે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. બસ આટલા જ આ જ માહિતી બનાવ્યો છે મિત્રો. તો આવી જ માહિતી સાથે જોડાયેલા રહો, બન્યા રહો અમારી સાથે. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો જો ગમે તો લાઇક અને શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.